કુરુક્ષેત્રના મેદાનમાં એક 10 મિનિટ સારી રીતે લઉં છું સમજદાર માણસો માટે. આઠમા દિવસના સૂર્યનારાયણ મેર બેઠા, શંખનાદ થયા, હથિયારો મ્યાન થયા. એટલે દુર્યોધને ભીષ્મ પિતા પાસે જઈને કીધું, બાબા હવે તો પેટ મેલાય છોડ, હવે તો પેટ મેલાય છોડ. કેટલું પેટ મેલાય રાખીને લડવું? કે દીકરાએ વાત કેમ કરસ? કે ખાવ અમારું, સેનાપતિ અમારા, હથિયાર અમારા, ઘોડા અમારા, સારથી અમારા, રેવું અમારા ભેરું, સેનાપતિ અમારા, જીતાડવા પાંડવોને કેમ કેમ કેસ? કે આજે 8 8 દીથી અર્જુન લડે, એ દ્રોણાચાર્યના શિષ્યની હું તાકાત છે કે પરશુરામના ચેલા હું 8 દી સુધી બાણ હાકી હકે? તમારે મારવો નથી, પેટમાં પાપ છે. અને તઈ હથિયારને મૂકતા મૂકતા ભીષ્મ પિતામહે ધનુષ મૂકતા મૂકતા એટલું કીધું, જા બેટા, કાલ હું અર્જુનને મારે. એ કાલ હું અર્જુનને મારે શબ્દો છૂટી ગયા ને પાંડવોના મોઢા માટે મેચ જડી ગઈ, રાંધ્યા ધાન રખડી પીડા કે કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી. ભાભો બોલે નહીં, ભૂલ્યા પછી કોઈ દી ફરે નહીં. કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી. રાંધ્યા ધાન રખડી પીડ્યા સાહેબ. અને એમાં ભગવાન કૃષ્ણ નીકળ્યા બરોબર રાતનો સમય, અને નીકળ્યા અને નીકળ્યા અને ધર્મરાજાના ચકને આમ અડગો કર્યો અને નજર કરી તો બેઠો બેઠો ભાલાને ઝેર પાતા હતા. ઝેરના વાટકામ બોરી અને ભાલાને હદાવે, હરિઝેરના વાટકામ બોરે, ભાલાને હદાવે, પડદો પાડી આગળ નીકળ્યા. ભીમ ગદા ફેરવતો હતો, પડદો પાડી આગળ નીકળ્યા, નકુળ તલવાર હદાવતો હતો, પડદો પાડી આગળ નીકળ્યા, સહદેવ બાણને ઝેર પાતો હતો અને પથ્થરની માથે ગહતો હતો. પડદો પાડી આગળ નીકળ્યા, ડાબા હાથ માથે ડાબો કાન રહી ગયો તો, જમણા હાથ માથે જમણો હાથ રહી ગયો હતો, અને અર્ધ ધનુષ આકારની માલિકો પાર્થ અર્જુન હૂતો હતો. અને ભગવાન કૃષ્ણે તેને ખોટી અડાડી, હે અર્જુન, આમ ધીરે ધીરે જોયું, શું છે? દાદો ભીષ્મ કાલ પ્રતિજ્ઞા કરીને આવે, આ બધા તૈયારી કરે અને તું હૂતો? એટલે હૂતો હૂતો કે તું જાગહ ને. આ શરણાગતિ બાપ, આનું નામ શરણાગતિ. તું જાગન પછી મારે ચિંતા છે ને. અને એ પડદો પાડી અને પડદો અડગો કર્યો. દ્રૌપદી બેઠા હતા અને એટલું કીધું, કૃષ્ણા, દ્રૌપદી વાને શ્યામ હતા અને કૃષ્ણ કૃષ્ણા નામથી બોલાવતા, કૃષ્ણા ક્યાં ભાઈ? કે ભીષ્મને પગે લાગવા માટે થઈ.
અને જાઓ. એક શબ્દ દ્રૌપદી ન બોલ્યા. નેતરની હોટીના બે છેડા હાથમાં રાખીને એક છેડો મૂકો, નેતરની હોટી જેમ સીધી થઈ જાય એમ દ્રૌપદી ઊભા થઈ ગયા સિંહાસન માથે. એક શબ્દ ન બોલ્યા. ચટ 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 એને પરબારા ડગલા ઉપાડ્યા. કારણ કે દ્રૌપદી જાણતા હતા કે કૃષ્ણ જેવો રાજકારણી ન ભૂતો ન ભવિષ્યથી કોઈ થયો નથી. આના સામો વિવાદ ન હોય, આ કે એટલે તરત કરી નખાય. એ ભીષ્મની છાવણીમાં જઈને દ્રૌપદીએ ખોડો પાથરીને પ્રણામ કર્યા. દ્રુપદ દુલારી, પાંડવોની મહારાણી દ્રૌપદીના પ્રણામ. એટલે ભીષ્મએ કીધું કે અખંડ સૌભાગ્યવતી ભવ. એ અખંડ સૌભાગ્યવતી ભવ કીધું એટલે દ્રૌપદી ઉભા થઈને કીધું, સાચું હું કે હું બેટા કે દિયા તમે બોલ્યા હતા કે કાલે અર્જુનને મારે ને અટાણે કહો છો કે અખંડ સૌભાગ્યવતી ભવ, તો સૌભાગ્યને અખંડ રાખશો તો અર્જુનને મારશો કેમ? અને અર્જુનને મારશો તો સૌભાગ્ય અખંડ રાખશો કેમ? એટલે ભીષ્મએ કીધું, તારે ભેરું કોણ આવ્યું? કે મારી દાસી આવી. કે ક્યાં ઊભી? કે બાપુ એ તો તંબુર બાયણે ઊભી હોય ને. કે મારે તાર દાસીના દર્શન કરવા. હાલો ભેળા. તે આગળ દ્રૌપદી, પાછળ ભીષ્મ. તંબુનો ચોક અડગો થયો. હૈયા ઊંધી ઘૂમટો તાણીને દાસી ઊભી હતી. બેન બેટા મોઢામાંથી પડદો અડગો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા. એટલે દાસીએ માથું હલાવીને ના પાડી. બીજી વખત કીધું, બાપા પડદો અડગો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા. દાસીએ માથું હલાવીને ના પાડી. ત્રીજી વખત કીધું, બેન બેટા દીકરી બાપ મોઢામાંથી પડદો અડધો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા. ત્રીજી વખત દાસીએ માથું હલાવીને ના પાડી. અને આમ ભીષ્મ પિતામહ હાડીનો છેડો પકડી અને મોઢામાંથી પડદો અડગો કર્યો અને કૃષ્ણ પરમાત્માને દેખ્યા કરે, હાય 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 હાય, કાળી આટલી હદ સુધી કે પણ પિતામહ બીજું થાય હું? કે કૃષ્ણ તો મને ખબર હતી આ દુશ્મનની છાવણી, દુશ્મનની છાવણી, અડધી રાતનું ટાણું, આ દ્રુપદની દુલારી, પાંડવોની મહારાણી એકલી ન આવી હો, તું ભેડો આવ્યો એટલે તો ભીષ્મ દાસીના દર્શન કરવા આવ્યો, નકર હું ગંગાપુત્ર ભીષ્મ કઈ દાસીના દર્શન કરવા થોડો ધામ. તું આવ્યો બાપ, ગમે વેહમાં આવ્યો, મને ખબર હતી આવ્યો, પણ કૃષ્ણ મને એ ખબર નહોતી કે તું આ વેહમાં આવ્યો હોઈશ. પણ હવે બાપ સાંભળી લે, કૃષ્ણ મારા બાપ શાંતનુને જેથી મસગંધાને હારે પરણાવ્યો તે તેને બાપે કીધું તું કે તારો દીકરો જુવાન છે ને મારા દીકરીના દીકરાને કેમ સિંહાસન મળે? તેથી મેં કીધું તો હું તો સિંહાસન નહીં લઉં, પણ મારા છોકરા કદાચ હસ્તિનાપુરની ગાદી માગે હો, તને વેમ હોય ને તો મા ગંગાની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું કે આ ખોડિયાની માલિકો પ્રાણ રહે ત્યાં સુધી હું સ્ત્રીને હાથ નહીં અડાડું. મેં ભીષણ કર્મ કર્યું તો ભીષ્મ પ્રતિજ્ઞા લીધી. આજ કુરુક્ષેત્રના મેદાનની માલિકો સ્ત્રીના વેહની માલિકો આવી અડધી રાતના સમયે હાડીના છેડાની માથે હાથ મુકાવી અને મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાવ્યો છે, તો હું 33 કોટી દેવતાઓ, અપ્સરાઓ, ગંધર્વો, કિન્ડો, ચારણો, સિદ્ધો, મુનિયો, તપસ્યો, જોગ્યો, જત્યો, સત્યો, ગ્રહો, નક્ષત્ર, તારાઓને સાક્ષી પ્રતિજ્ઞા કરું છું કે હવારે તમારા હાથમાં હથિયાર ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞાનો ભંગ ન કરાવું તો ભીષ્મ. અને કારતક વદ છઠના સૂરજનારાયણ ઉદય થયા. એ બરોબર લડતા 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 ભીષ્મ અને અર્જુન હામ હામ આવ્યા. એ કાનુદી પણત ખેંચી અને અર્જુન બાણ છોડે, સનન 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 કરતું બાણ છૂટે. એ બાણને તેથી અગ્નાસ્ત્ર કહેવામાં આવતું હતું. આકાશની માલિક અગ્નિની જ્વાળાઓ થાય અને સાક્ષાત અગ્નિ કૌરવોની સેનાને ભરખવા હાલતો થયો વાડવાના નામનો. એમ દોડે ભીષ્મ પિતામહ કાનુદી પણત ખેંચી અને બાણ છોડે. એને મેઘાસ્ત્ર કહેવામાં આવતું હતું. ઘટાટો વાદળા થઈ જાય, પરવાડા પરવાડા જેવી દારૂ થાય, અગ્નિને બુજાવી દે. વરસાદને રોકવા અર્જુન બાણ છોડે, એને પવનાસ્ત્ર કહેવામાં આવતું હતું. પવન ઉત્પન્ન થાય, વાદળા વીખી નાખે, વરસાદ રોકાઈ જાય. વંટોળિયાને રોકવા ભીષ્મ બાણ છોડે, એને પર્વાસ્ત્ર કહેવામાં આવતું હતું. પર્વત થઈ જાય, બાણના સમૂહ રચાઈ જાય, દિવાલો રચાઈ જાય, પવન રોકાઈ જાય. પર્વતોને રોકવા અર્જુન બાણ છોડે, એને વજ્રાસ્ત્ર કહેવામાં આવતું હતું. વજ્ર ઉત્પન્ન થાય, પર્વતના ટુકડે ટુકડા કરી અને જમીન ઉપર નાખી દે. અગ્નિ અસ્ત્ર હિતે વ્યોમ બીચ કિન્ની જ્વાલ માલ મેઘ અસ્ત્ર હિતે જ્વાલ તાઈ કો બુજાઈ હે ત વાયુ અસ્ત્ર હિતે મેઘ ગિરી અસ્ત્ર હિતે વાયુ વજ્ર અસ્ત્ર હિતે ગિરી છીન મેઘ પાઈ. કોઈ કઈ મતક નહોતા દેતા. મામા ત્યાંથી બે જ જણા લડતા હતા. 18 અક્ષોહિણી સેના લડવાનું ભૂલી ગઈ. જે હામ હામાં દુશ્મન ઉભા હતા ને, એકાબીજાને ખંભે તલવાર ઉપર દેવાના હતા ને, એકાબીજાને ખંભે હાથ દઈને જોતા હતા કોણ બાણ છોડે છે, કોણ બાણ તોડે છે, કોણ બાણ જોડે છે ને કોણ છૂટેલા ને પાછું બોલાવે છે. ચાર પ્રકારની ધનુર્વિદ્યા: જોડવું, છોડવું, તોડવું, છૂટેલા ને બોલાવવું. તો બહુ હમદાર દાયરો છે, એટલે એ વાતો મને યાદ આવે જ કરું છું. ચાર પ્રકારની ધનુર્વિદ્યા એ જોતા હતા એટલી ચપળતાથી કે નક્કી નહોતા કરી શકતા કેનું બાણ છૂટ્યું, કેનું બાણ તૂટ્યું. હું ભૂલી ગયા આપણે હામામાં તલવાર ઉપર દેવાના હતા. એ પિતામહ પારથ કે પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અનેક એક તે હૈરો રહો. હાથે ખંભા હાથે દઈને ઉભા રહી ગયા. પાર્થિવ અનેક એક તે હૈરો રહો. અને એમાં અર્જુનના રથમાંથી બાણ છૂટ્યું નહીં, અર્જુનના રથમાંથી બાણ છૂટ્યું નહીં. અને કૃષ્ણ પરમાત્માએ આમ જોયું, એ પાછું ફરીને આમ જોયું તો અર્જુન ઉદાત બલ શસ્ત્ર કો બિસારી બેઠો વામ પાની થેરી ભૂત ગાંજીવ ધેરો રહો. ડાબા હાથમાં ગાંડીવ રહી ગયું, જમણો હાથ ભાથામાં રહી ગયો. જો આમ અર્જુન ઉભો રહી ગયો. આમ શું કરવા? આમ બાણ કાઢવા જાય ને એ અડધું બાણ નીકળે ત્યાં ભીષ્મનું બાણ છૂટી ગયું, અર્જુનનું બાણ તૂટી ગયું હોય, પૂખડું હાથમાં રહી ગયું, બાણ પાછું ભાથામાં રહી ગયું, બાણ કાઢવાનો વેત ન રહેવા દીધો.
18 અક્ષૌહિણી સેનાના સૈનિકો લડવાનું ભૂલી ગયા. અર્જુન શસ્ત્રની વિદ્યા ભૂલી ગયો, પવન વાવાનું ભૂલી ગયો, સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા, ઘોડા ડગલા માંડવાનું ભૂલી ગયા, સમુદ્ર વહેવાનું ભૂલી ગયો. આ બધા ભૂલ્યા. એની હારે અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ કાળિયો ઠાકર 56 કોટી યાદવોનો ધણી પોતાની પ્રતિજ્ઞા ભૂલી ગયો. પંજકો બિસારી ભક્ત પંજ પ્રતિ પ્રલી બેકોન ધરી રથ અંગ રાશિ ચાબુક ટેરો રહો. રાશિ ચાબુક એના પીડા રહ્યા અને રથનું પૈડું લઈને ડગલા માંડ્યા. એ તાથીનવા વિસંબર સમર મેં કિનો કોપ. એ પોતાના રથથી ડગલા મીડ્યા ભીષ્મના હામાં આમ એ આઠક ડગલા ભેર્યા, પણ તાથીનવા વિસંબર સમર મેં કિનો કોપ તા તો કમર તે છૂટો પટ ને અંબર પીર્યો રહો. કેડેથી પિતાંબર છૂટીને ધરતીમાં પડી ગયો. રામસીમાં મજાની વાત હવે છે. કેડેથી પિતાંબર છૂટી અને ધરતીની માથે પડી ગયું. ન્યા ધરતીએ પિતાંબરને કીધું, મૂર્ખા, 18 અક્ષરની સેનાની ઊભી છે ને તું કૃષ્ણને કેડે છૂટીને આવતું રહ્યું. એટલે પિતાંબરે કીધું, ભીષ્મથી બીન નથી આવ્યું, ભીષ્મની તાકાતથી બીન નથી આવ્યું. કે તો કે માં કેની હી પ્રતિજ્ઞા અશ્વ પ્રેરિત પ્રતોદ બિના લોહ કો છુબોના યુદ્ધ આદિ કીએ બાની હે. આને એવી પ્રતિજ્ઞા કરી હતી કે ઘોડાને હાંકવાના સાધનો સિવાય હું લોઢાની અડે નહીં. લોહ કો છુબોના યુદ્ધ આદિ કીએ બાની હે કે પટકો તથાપરી પાય બડે લોક જૂઠે પરે તાકો સંગ છોડ દેના નીતિ કી નિશાની હે. મોટો માણા જેદી ખોટો પડે તે દીનો સંગ છોડી દેવો જોઈએ. એટલે છોડી અને આવતું રહ્યું છે. હવે એટલે સાંભળજો, આ તો નર રથ તે ઉતરે પકડે હરી કે પાય કે યહાં અન્યાય કહા કરતા હો અને દોરા હતો શસ્ત્ર ઉઠાય. હે કૃષ્ણ, તમે આ શું કરો છો, શું કરો છો, શું કરો છો? એમ કરતો કરતો અર્જુન ધડ્યો પગમાં પડી ગયો. હે નાથ, શું કરો છો? આ બધું ભીષ્મે રથમાં મામા ઠેકડો માર્યો, હથિયારનો ઘા કર્યો, મૂકી અને કૃષ્ણને કીધું કે આપ કહે મેં શસ્ત્ર બિના અને હરિ હું ભૂમિરો ભાર. તમે એમ કહેતા કહેતા કે અસ્ત્ર શસ્ત્ર ઉપાડ્યા વિનાનો હું ધરતીનો ભાર હળવો કરી દે. આપ કહે મેં શસ્ત્ર બિના અને હરિ હું ભૂમિરો ભાર, તો હમ ક્ષત્રિય કા નાગીને? અમને ક્ષત્રિય નહોતા સમજ્યા. હવે બીજી વખત પ્રતિજ્ઞા લે તો સમજીને લેજો કે ભીષ્મ જેવા ભટકી ન જાય. પણ હવે સાંભળજો, તઈ ચક્રનો ઘા કરી અને અખિલ બ્રહ્માંડના માલિકે ભીષ્મને ઉત્તર દીધો તો ડારી ચક્ર હરી હસી દિયો અને ઉત્તર દિયો વ્રજરાજ કે તોરી પ્રતિજ્ઞા મોર મેં આજ તોર પ્રતિજ્ઞા કાજ. એ ભીષ્મ, મેં મારી પ્રતિજ્ઞા તોડી હોય તો તમારી પ્રતિજ્ઞા રાખવાને ખાતર તોડી કે દુનિયામાં અબજા મળવું હોય તો મને ભલે મળે, મારા ભક્તને ન મળવો જોઈએ, એટલે મેં મારી પ્રતિજ્ઞા તોડી નાખી છે. આવી લાજનો રાખણ હારો એ સૌને દેતો આ દ્વારકાધીશ તમને પણ દેશે, એનો શું તને એતબાર નથી. હૌને દેતો મામા તને પણ દેશે એનો શું તને એતબાર નથી. હવનું સાંભળે તારું કાન સાંભળે, હવનું સાંભળે તારું કાન સાંભળે, અંતરનો પોકાર નથી. એ અમારો પંખો કોકે ફેરવી નાખ્યો. અજબ આલમ છે આ ઈશ્વરની, બુદ્ધિશાળી તમામ નથી. બુદ્ધિવાળાયામાં બહુ થોડા ભાઈ, બુદ્ધિવાળાયામાં બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ નથી. બુદ્ધિવાળાયામાં બહુ થોડા, તો ગાંડાના ક્યાંય ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, કોઈ તારો યાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, પ્યાર કરી લે, પ્યાર કરી લે, કોઈ તારો યાર નથી. ગોતી લેજે એને, ગોતી લેજે, ગોતી લેજે એને, ગોતી લેજે, ભીતર છે કઈ બાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે કઈ બાર નથી.
ઈસ કૃપા કે કયત્ન કરો, આમાં માગ્યું કાંઈ મળનાર નથી. હરિની કૃપા હોય, શરીર નરવું હોય તો મહેનત કરી લ્યો. ઈસ કૃપા કે યત્ન કરો, આમાં માગ્યું કાંઈ મળનાર નથી. હિંગોળ દેહ માનવનો મળ્યો જા, હિંગોળ દેહ માનવનો મળ્યો જી, હરિનો શું ઉપકાર. હિંગોળ દેહ માનવનો મળ્યો જી, હરિનો શું ઉપકાર નથી, હરિનો શું ઉપકાર.